રાજકોટ જિલ્લામાં પુસ્તકો ન મળતા વિદ્યાર્થીઓના ભવિષ્ય પર સવાલ ઊભા થઈ રહ્યા છે. જસદણ તાલુકાની શાળાઓમાં વિદ્યાર્થીઓને હજુ સુધી નથી મળ્યા પુસ્તકો. સરકારી સ્કૂલ્સમાં ધોરણ છ થી આઠનું બીજું સત્ર ચાલુ થઈ ગયાના બે માસ કરતા વધુ સમય વીતી ગયા બાદ પણ હજુ સુધી મોટાભાગની સ્કૂલ્સમાં અંગ્રેજી અને હિન્દીના પુસ્તકો નથી મળ્યા. રાજકોટ જિલ્લાની સરકારી સ્કૂલ્સમાં ધોરણ છ થી આઠમાં લગભગ બેતાળીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. તેમાંથી ઓછામાં ઓછા ત્રીસથી ચાળીસ ટકા જેટલા વિદ્યાર્થીઓ પાઠ્યપુસ્તકોથી વંચિત હોવાની વિગતો મળી રહી છે. રાજકોટ જિલ્લા પંચાયતના કોંગ્રેસના સભ્યો અધિકારીઓ પાસે વિગતો માંગી છે તો અંગ્રેજીનું પુસ્તક જીએસએસટીબીના અધિકારીઓ દ્વારા મોકલવામાં આવ્યા જ નથી. અમુક સ્કૂલ્સમાં હિન્દી, અંગ્રેજી ઉપરાંત સંસ્કૃતના પુસ્તકો આવ્યા જ નથી.
સાત તારીખ સુધીમાં કે મોડા મોડા દસ તારીખ.
તમે સત્ય હારે ઊભા હો તો એ તમારે એનું નિરાકરણ લાવવું જોઈએ. થઈ જશે, કરી દઈશું, આટલા દિન થઈ જાય, એ તો અમે અઢી વર્ષથી આગળ તમારે પૂરણપૂરી ખાઈને યુ જવું છે.
પ્રશ્ન રહી જાય. ભાઈ, અમને ભૂખ લાગી છે, પછી અમારો ટાઈમ તો ખાવાના જ છે.
આવતા વર્ષે નવા થશે. તો આ એક સતત પ્રક્રિયા છે ને, આ ચાલતી હોય છે ને આમાં સરકાર પણ જે છે સતત બનાવતી હોય છે. તેમ છતાં જે છે જેવી રીતે ડીપીઓ સાહેબ કીધું છે એટલે જે છે ઉપર નીચે નહીં થઈ શકે છે. આપણે લેખિતમાં જવાબ આપી દીધો છે કે આપણે સાત તારીખ સુધીમાં કે મોડા મોડા દસ તારીખ.
તમે સત્ય હારે ઊભા હો તો એ તમારે એનું નિરાકરણ લાવવું જોઈએ. થઈ જશે, કરી દઈશું, આટલા દિન થઈ જાય, એ તો અમે અઢી વર્ષથી આગળ તમારે પૂરણપૂરી ખાઈને યુ જવું છે.
પ્રશ્ન રહી જાય. ભાઈ, અમને ભૂખ લાગી છે, પછી અમારો ટાઈમ તો ખાવાના જ છે.
આવતા વર્ષે નવા થશે. તો આ એક સતત પ્રક્રિયા છે ને, આ ચાલતી હોય છે ને આમાં સરકાર પણ જે છે સતત બનાવતી હોય છે. તેમ છતાં જે છે જેવી રીતે ડીપીઓ સાહેબ કીધું છે એટલે જે છે ઉપર નીચે નહીં થઈ શકે છે. આપણે લેખિતમાં જવાબ આપી દીધો.
રાજકોટ જિલ્લા પંચાયતના સભ્ય મનસુખભાઈ સાકરિયા આ વિશે વાત કરવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મનસુખભાઈ, સવાલ ઊભા થાય ભણતરને લઈને. આપણે બહુ વાતો કરવામાં આવે છે કે ભણતર સારું મળવું જોઈએ, પણ પુસ્તકો જ ના મળે તો ભણતર કેવી રીતના થાય?
સૌ પ્રથમ તો એબીપી અસ્મિતાનો ખૂબ ખૂબ આભાર કે આ લોક સામાન્ય માણસોના, ગરીબ માણસોના બાળકો જે સરકારી સ્કૂલમાં ભણી રહ્યા છે, આ પ્રશ્નને, લોક પ્રશ્નને તમે વાચા આપીને સમગ્ર Gujarat માં એનું પ્રચારણ કર્યું. તમારો ખૂબ ખૂબ આભાર. બીજી વાત તમને કરું તો જસદણ અને વિસ્તાર વિસ્તાર છે એ આમ તો ખૂબ જ ઓછી સંખ્યામાં પ્રાઇવેટ સ્કૂલો ધરાવે છે. અમારા વિસ્તારના, મતલબ મારી જિલ્લા પંચાયતમાં સત્તર ગામ છે, તો એમાં માત્ર એક થી બે કે ત્રણ ગામની અંદર જ પ્રાઇવેટ સ્કૂલ છે.
હમ હમ
વધારેમાં વધારે મારા વિસ્તારના બાળકો છે એ સરકારી સ્કૂલની અંદર ભણી રહ્યા છે, અભ્યાસ કરી રહ્યા છે.
હમ હા,
જ્યારે હું ગામડામાં જાઉં ત્યારે એ ગામની મુલાકાત લેતો હોઉં તો ત્યાં મેં બાળકોને પૂછ્યું તો ઘણી જગ્યાએથી એવી ફરિયાદ આવી કે પુસ્તકો મળેલ નથી.
બરાબર.
ત્યાર પછી મેં ટીપીઓ, જસદણ ટીપીઓ નો સંપર્ક કર્યો તો એમને મને લેખિતમાં કીધું કે હિન્દી અને ગુજરાતીના જે પુસ્તકો છે એમને સરકારશ્રી દ્વારા હજુ સુધી મળેલ નથી.
હમ હમ
તો રાજકોટ જિલ્લામાં ત્રણસો ને ચોપન ઓરડાઓની ઘટ છે, ચારસો ને ત્રેવીસ શિક્ષકોની ઘટ છે, હિન્દી અને અંગ્રેજીના પુસ્તકો નથી. આ બાળકો ગરીબ ગરીબ ખેડૂત પરિવારના બાળકો આવે છે, જે સરકારી સ્કૂલે મોટી આશાઓ લઈને આવતા હોય, એ બાળકો કેવી રીતે ભણી શકશે?
હમ
એ સરકારશ્રીને હું આ પ્રશ્ન પૂછવા માંગુ છું. આપ બીજું કઈ ના દઈ શકો તો કઈ નહીં, પણ આ ગરીબ ખેડૂત પરિવારના બાળકો છે એમને એક પુસ્તક, એક ઓરડો અને એક શિક્ષક તો આપો.
જી જી, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. રાજકોટ જિલ્લા પંચાયતના વિપક્ષના સભ્ય અર્જુનભાઈ ખાતરિયા વિપક્ષના નેતા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અર્જુનભાઈ, છેલ્લા ઘણા સમયથી વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે, ઓરડાની ઘટ, શિક્ષકોની ઘટ, હવે ઓછું હતું એમ પુસ્તકોની એ ઘટ.
હાજી.
વિપક્ષ દ્વારા કોઈ સવાલ ઉઠાવવામાં આવી રહ્યો છે ખરા? પ્રજા જ્યારે અત્યારે હેરાન થઈ રહી છે, બાળકો હેરાન થઈ રહ્યા છે, વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે, વિપક્ષની કામગીરી શું?
હા રક્ષાબેન, અમારી ગઈ સામાન્ય સભા જે ચાર તારીખ હતી એમાં અમારા જિલ્લા પંચાયતના સભ્ય મનસુખભાઈ સાકરિયાએ પ્રશ્ન કરેલ હતો અને જે તે વિભાગ શિક્ષણ વિભાગના શિક્ષણ પ્રાથમિક શિક્ષણ અધિકારીએ બાંહેધરી આપેલી છે કે સરકારમાં રજૂઆત કરી અને તાત્કાલિક આ પુસ્તકોની પુરવણી થાય અને ઓરડાની જે ઘટ છે એમાં તાત્કાલિક નવા ઓરડા એસએસએ દ્વારા, એટલે કે જે શિક્ષણ વિભાગનો એક ભાગ છે એના દ્વારા જે નવી સ્કૂલો અને નવા ઓરડાઓ છે સમગ્ર રાજકોટ જિલ્લામાં જે ઘટ છે એ ફરીથી પુરાણ થાય એના માટેના પ્રયત્ન છે.
હમ
એ સામાન્ય સભામાં અમને પ્રશ્નોત્તરી દ્વારા બાહેંધરી છે એ જિલ્લા વિકાસ અધિકારી અને પ્રાથમિક શિક્ષણ અધિકારી આપેલા છે.
કેટલા સમયમાં પૂરું કરવાની બાહેંધરી આપવામાં આવેલી છે? કારણ કે બાહેંધરી એટલે પછી એનો કદાચ સમયગાળો અમર્યાદિત હોઈ શકે, પણ અત્યારે ત્યાં સુધી કે અઢી અઢી માસ તો વીતી ચૂક્યા છે ટર્મ શરૂ થયા, અને બાહેંધરીનો કોઈ સમયગાળો આપવામાં આવ્યો છે ખરા?
સમય મર્યાદા તો નક્કી નથી થઈ, પણ બને એટલું ઝડપથી છે પુસ્તકો પહોંચે, ઓરડાની ઘટ છે એ પણ શિક્ષા અભિયાન એટલે એસએસએમાં એ લોકોએ જાણ કરી અને તાત્કાલિક જે જર્જરિત ઓરડાઓ છે એને પાડી ડિમોલેશન કરી અને નવા ઓરડાઓ બને. અનેક સ્કૂલોમાં નવા ઓરડાનું કામ ચાલુ છે એવી પણ એમણે ત્યાં અમારી સાથેની ચર્ચામાં વાત કરેલી હતી. એટલે હવે કેટલા ઓરડાઓ ચાલુ છે, કયા કયા વિસ્તારમાં, કયા તાલુકામાં સર્વ શિક્ષા અભિયાન દ્વારા નવા ઓરડાઓ મંજૂર થઈ અને તાત્કાલિક ક્યારે શરૂ કરવાના છે એની વિગતવાર માહિતી છે એમને આપેલી નથી. એની વિગતવાર માહિતી તો આપ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી પાસેથી મેળવી શકો અથવા તો જિલ્લા વિકાસ અધિકારી પાસેથી એમને પૂરી માહિતી હશે, એના દ્વારા સો ટકા મળી શકશે. સામને હાજી,
અર્જુનભાઈ, એવું લાગે છે કે સરકારી કામો હોય કે બીજા કોઈ કામો હોય તો એમાં આટલી બધી રાહ જોવડાવવામાં નથી આવતી, જ્યારે અહીંયા વિદ્યાર્થીઓની વાત છે, ભવિષ્યનો સવાલ છે, તો આટલી બધી વાતો અને વાર્તા રે વાર્તા કેમ ચાલી રહી છે? બાહેધરી પણ એમાં કોઈ સમય મર્યાદા નહીં, ક્યારે કરશે તો કે આને પૂછો તેને પૂછો. વિદ્યાર્થીઓ માટે આવું કેમ? ત્વરિત પગલાં અહીંયા કેમ નહીં? એ તમને સવાલ થાય ખરા?
ચોક્કસ બેન, અમે વિપક્ષમાં છીએ અને અમારી વિપક્ષની ભૂમિકા ભજવીએ છીએ. અમે જ પ્રશ્ન કરીએ છીએ, અમે પ્રશ્નનો જવાબ માગીએ છીએ. કામ માટેની જે જિલ્લા શિક્ષણ અધિકારીએ બાહેંધરી આપવી જોઈએ એની પાસે બાહેંધરી મેળવીએ છીએ, પરંતુ એ લોકો આનો ઉકેલ ક્યારે લઈ આવે તો એમને જ ખબર પડે. અમે તો વિપક્ષમાં છીએ, અમારી પાસે તો બીજો પ્રશ્નોત્તરી અને એમની પાસે રજૂઆત કરવા સિવાયનો કોઈ બીજો વિકલ્પ નથી હોતો.
તમને શું લાગે છે, રજૂઆતની અસર કેટલી થઈ રહી છે તમારા મતે?
ચોક્કસ આપના માધ્યમથી જ્યારે આ ચર્ચા નીકળી છે, આપના ટીવી ચેનલના માધ્યમથી, ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી જ્યારે પ્રશ્ન સરકાર સુધી પહોંચશે એટલે સો ટકાનું નિવારણ થાય એ માટેની અમને સો ટકા ખાતરી છે.
અર્જુનભાઈ, આભાર આપનો મારી સાથે વાત કરવા બદલ.